બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના વિરમપુરની પ્રમુખ વિદ્યાલય શાળામાં બનાસકાંઠા જિલ્લા સ્તરનો હેલ્થ ચેકઅપ કાર્યક્રમ યોજાયો. તારીખ 29/1/2026ના રોજ વિરમપુર ગામની પ્રમુખ વિદ્યાલય શાળામાં બનાસકાંઠા જિલ્લા સ્તરનો હેલ્થ ચેકઅપ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત અમીરગઢ તાલુકાના ટીબીગ્રસ્ત, અશક્ત તથા ગરીબ દર્દીઓને પોષણ સહાય આપવામાં આવી. તેમજ એચઆઈવી ગ્રસ્ત સગર્ભા માતાઓ તથા એચઆઈવી ગ્રસ્ત નિરાધાર બાળકો માટે પોષણ સહાય અભિયાન અંતર્ગત પ્રોટીનયુક્ત આહારનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવા આધારિત કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. કાર્યક્રમમાં તાલુકા health officer, medical field officer તેમજ આશા વર્કરો હાજર રહ્યા અને લાભાર્થીઓને જરૂરી આરોગ્ય માર્ગદર્શન તથા માહિતી પૂરી પાડી હતી. વિરમપુર તેમજ આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકોએ આ હેલ્થ ચેકઅપ અને પોષણ સહાય કાર્યક્રમનો લાભ લીધો હતો. આ પ્રકારના આરોગ્યલક્ષી કાર્યક્રમો દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય જાગૃતિ વધે તેમજ જરૂરિયાતમંદ દર્દીઓને, બાળકોને સમયસર સહાય મળે તે દિશામાં આરોગ્ય વિભાગના પ્રયાસો નોંધપાત્ર રહ્યા હતા. રિપોર્ટર લલિત કુમાર, અમીરગઢ.